તાલુકા પંચાયત કચેરી કાંકરેજ શિહોરી ખાતે સ્વચ્છતાના નામે મીંડું. સરકાર જ્યારે સ્વચ્છતા અભિયાનમાં કરોડોની ગ્રાન્ટ ફાળવે છે તો કાંકરેજ તાલુકામાં જ કચરાના ઢગલા કેમ? તાલુકા પંચાયત કચેરી પરિસરમાં શ્વાનોએ પોટી કરેલ નજરે પડે છે. શું આ સ્વચ્છતા અભિયાન છે કે પછી? કાંકરેજ તાલુકાની તાલુકા પંચાયત સ્વચ્છતાના નામે મીંડું, જવાબદાર કોણ? જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે, ત્યારે સ્વચ્છતાના નામે મીંડું, ઉજ્જડ વનમાં એરંડો પ્રધાન તેવી સ્થિતિ સર્જાઈ હોય તેવું લાગી રહ્યું છે. વાત જાણીએ એમ છે કે સરકારશ્રી દ્વારા સ્વચ્છતા માટેની ગ્રાન્ટ કરોડોમાં ફાળવવામાં આવી રહી છે, ત્યારે કાંકરેજ તાલુકામાં આવેલા તાલુકા પંચાયતમાં કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે, તો આ સફાઈની ગ્રાન્ટ જાય છે ક્યાં? તાલુકા પંચાયત ગંદકી તો ઠીક, પણ શ્વાનનો પણ ઠેર ઠેર પોટી કરી જાય છે, ત્યારે એવું લાગે છે કે બહારે તંત્ર વાહ, થોડું તો ધ્યાન રાખો. જાણવા મળતી માહિતી, શું સફાઈ કર્મચારીઓ છેલ્લા અમુક સમયથી પગાર મળતો તો જવાબદાર કોણ? એસી ઓફિસમાં બિરાજમાન અધિકારીઓની ફરજ બને છે કે સફાઈ કર્મચારીઓને પગાર નથી મળ્યો તો તેનું કારણ શું તે જાણવું જરૂરી છે, પણ તપાસ કોણ કરશે ખરા? હાલમાં તો શ્વાને કરેલ પોટી નજરે પડી રહી છે. શું આને કારણે કહેવાય સ્વચ્છતા? પગાર ન થવાનું કારણ શું હોઈ શકે? કાંકરેજ તાલુકાની તાલુકા પંચાયતમાં સફાઈ થઈ નથી તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ત્યારે કચેરીમાં બેસતા અધિકારીઓને શું ધ્યાને આ નહીં આવતું હોય કે પછી અંધેરી નગરી ને ગંડુ રાજા જેવી સ્થિતિ? The ultimatum news, Prahlad Vyas.